વલભીપુર પંથકની યુવતી સાથે તેના પિતરાઈ ભાઈએ દુષ્કર્મ આચર્યું હતું. યુવતીને સાત માસનો ગર્ભ હોય યુવતીએ ઝેરી દવા ગટગટાવી લેતા યુવતીનું સારવાર દરમિયાન મોત નિપજતા મૃતક યુવતીના પરિવારજનોએ આરોપીને ઝડપી લઈ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. વલભીપુર પંથકની યુવતી સાથે તેના પિતરાઈ ભાઈ ભાવેશ ઉર્ફે ભગો ચૌહાણ નામના યુવાને દુષ્કર્મ આચર્યું હતું. બાદ સાત માસનો ગર્ભ હોય અને યુવતી ઝેરી દવા પી લેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મોત નીપજતા યુવતીના પરિવારજનોએ આરોપી ભાવેશ ઉર્ફે ભગો ચૌહાણને ઝડપી લઈ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
હું છોકરીનો ભાઈ છું. મારા બેન સાથે સાત મહિના ગર્ભ રાખી દીધો છે, પિતરાઈ ભાઈ થાય અમારે. અને સલટી દવાખાને ઓગણીસ તારીખે બપોરે દાખલ કર્યા હતા અને આજે મૃત્યુ જાહેર થયું છે અને હજે કોઈ પણ ધરપકડ આરોપીની થઈ નથી. અમારી માંગ એવી છે, જેમ બને તેમ ધરપકડ થાય અને ધરપકડ નહીં થાય ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં અને આનો ન્યાય અમારે જલ્દી જલ્દી જોઈશ. ભાઈ છે અમારે ભાવેશભાઈ ત્રિકમભાઈ ચૌહાણ, એ અમારા દાદાના દીકરા થાય, પિતરાઈભાઈ.